સંતરામપુરના સંત અને કુરેટા વિસ્તારમાં લોકોએ વીજ સમસ્યાને લઈ જીઈબી ઓફિસ સામે રાત્રિના સમયે આવી ઉગ્ર રજૂઆત કરી. સંતરામપુર તાલુકાના સંત વિસ્તાર અને કુરેતા વિસ્તારના નાગરિકો આજે રાત્રે મોટી સંખ્યામાં ભેગા થઈ જીઈબી વીજળી વિભાગની ઓફિસ સામે ઉગ્ર રજૂઆત માટે ઉપસ્થિત થયા હતા. છેલ્લા ઘણા સમયથી વીજ પુરવઠામાં અવારનવાર અવરોધ થવાથી ત્રસ્ત રહી ગયેલા નાગરિકોએ પોતાના વિસ્તારની સમસ્યાઓને લઈ તંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. લોકોના આક્ષેપ અનુસાર લાઇટ અમુક અમુક ટાઈમે સતત અવરનવર જતી રહે છે. વીજ પુરવઠાની અસરમાં ઘરગથ્થુ કાર્યો અને વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડે છે. ફરિયાદ કરવા માટે ઓફિસના કંટ્રોલ રૂમ કે અધિકારીઓના ફોન નંબર પર સંપર્ક કરીએ તો ફોન લાગી નથી શકતો. ઓફિસ પર જઈ ફરિયાદ કરીએ ત્યારે પણ અમુક કર્મચારીઓ દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. જાહેર માંગણીઓ: લોકોએ Bee India 24x7 news સમક્ષ રજૂઆત કરી અને જણાવ્યું કે જ્યારે આસપાસના વિસ્તારોમાં સતત અને નિયમિત વીજ પુરવઠો મળી રહ્યો છે, ત્યારે અમારો વિસ્તાર શા માટે પછાત રાખવામાં આવે છે? અમોને પણ કાયમી રીતે વીજળી આપવામાં આવે અને સમસ્યાનું સ્થાયી ઉકેલ લાવવામાં આવે. લોકોની માંગણીઓ: વીજળીની અવારનવાર થતી અવરોધથી છુટકારો મળે, કાયમી અને સતત વીજ પુરવઠો સુનિશ્ચિત થાય, જીઈબી વિભાગ દ્વારા સમયસર જવાબદારીભર્યું વર્તન કરવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે સ્થાનિક તંત્ર અને વીજળી વિભાગ આ ઉગ્ર રજૂઆતને કેટલી ગંભીરતાથી લે છે અને સમસ્યાનું કાયમી ઉકેલ લાવે છે કે નહીં. આ ઘટના આજે રાત્રે આ વિસ્તારોમાં જનજાગૃતિ અને સંગઠનના માધ્યમથી ઉગ્ર સ્વરૂપ લઈ ગઈ હતી. હવે તંત્રના પગલાં તરફ સમગ્ર વિસ્તાર અને મીડિયા જોતા રહેશે તેવું જાગૃત નાગરિકોનું માનવું.
હાલ આ મેટર સંતરામપુરના સંત વિસ્તાર અને કણજરા તેમજ કુરેટા ગામની એક સમસ્યા છે, જે હાલ આપ દર્શક મિત્રો પછાડી જોઈ શકો છો. જે અહીંયા લોકો ઊભા છે એ અમુક સંત વિસ્તારના, તો અમુક કુરેટાના અને અમુક કણજરાના રહીશ છે. જેઓ કે આ લોકોનું કહેવું છે કે ભાઈ, અમારા વિસ્તારની અંદર લાઇટ અમુક ટાઈમ પર આવે છે, અમુક ટાઈમ પર જતી રહે. તો આ લાઇટના કારણે આ લોકો આજે ત્રાસી કંટાળી જઈ સંતરામપુર જીબી ઓફિસની અંદર સાહેબને રજૂઆત કરવા માટે આવેલા છે. પરંતુ એમના આક્ષેપો એવા છે, એમનું એવું કહેવું છે કે અહીંના જે ફરજ પરના જે તે કર્મચારીઓ હોય તે કર્મચારીઓ દ્વારા એમને વ્યવસ્થિત અને રિસ્પોન્સ વ્યવસ્થિતના જવાબ આપવામાં આવતો નથી. બીજું વસ્તુ કે એમનું એવું પણ કહેવું છે કે અમે જ્યારે આ બાબતે અહીંયા જે લેન્ડલાઇન નંબર જે આપેલ છે એ લેન્ડલાઇન નંબર અહીંયા લાગતો નથી, જેથી આ બાબતે અમે અહીંના જવાબદાર ઇજનેર, યાની કે જે તે અધિકારી હોય એ અધિકારીને અમે સંપર્ક કરીને જાણ કરવાના પ્રયત્નો કરીએ છીએ, પરંતુ અહીંના જે ઇજનેર છે તેઓ અમારા ફોન રિસીવ કરતા નથી. અને અહીંયા સાથે સાથે એમના આક્ષેપો એવા પણ છે કે જ્યારે અહીંયા ઓફિસની અંદર અમે આવીએ તો અધિકારીઓ તો અમારા ફોન રિસીવ કરતા નથી, પરંતુ જાણે કર્મચારીઓ કાં તો એમના જે સ્ટાફ મિત્રો હોય, સ્ટાફ મિત્રો માધ્યમથી અમે જ્યારે એમને અધિકારીઓને કોલ કરવાની વાત કરીએ તો અધિકારીઓ તાત્કાલિક ધોરણે એમના કોલ રિસીવ કરે છે. તો શું આ બધું વસ્તુ યોગ્ય કહેવાય? એટલે આ લોકોની એક જ માંગ છે કે અમને વહેલી તકે આ બાબતે ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે અમારા વિસ્તારમાં જે તે આ સમસ્યા છે તેનું કાયમી નિરાકરણ આવવું જોઈએ.
ધવલકુમાર દિલીપસિંહ પરમાર.
કયા વિસ્તારના રહેવાસી?
સંત.
શું રજૂઆત સાહેબ આપની છે કે આપને જીઈબીની અંદર અત્યારે 10એક વાગે આવું છે?
અમારે રજૂઆત એક જ છે કે આજના 10 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી લાઇટ બંધ હતી. પછી મેં જીબીમાં રજૂઆત કરવા માટે ફોન કર્યો, સાહેબ પ્રોબ્લેમ શું છે, હજી સુધી લાઇટ આવી નથી? તેમને કીધું છે કે લાઇટ ફોલ્ટમાં છે. તો મેં કહ્યું કેટલો ટાઈમ લાગશે? તો સાહેબે એવું કીધું મને કોલ ઉપર કે 1 કલાકમાં આવી જશે. પણ 1 કલાક પછી બી લાઇટ ના, તો મેં 3 વાગ્યાના આસપાસ તમને પાછો કોલ કર્યો, સાહેબ હજી સુધી લાઇટ આવી નથી. બસ એક જ જવાબ મળ્યો મને કે લાઇટ હજી ફોલ્ટમાં છે. તો મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ હજી સુધી વાત છે, તમે 1 કલાક એટલે હજી સુધી લાઇટ કેમ નથી આવી? તો ફોલ્ટમાં છે, બસ આ જ જવાબ આપ્યો હતો મને. બીજું કંઈ આ લોકોએ કીધું નથી. પછી લાઇટ આવી અને થોડી વાર ચાલીને પાછી જતી રહી, પછી ડીમ લાઇટ આવી. બસ આ જ પ્રોબ્લેમ સોલ્યુશન એનું આવ્યું નહીં. પછી મેં પાછો કોલ કર્યો તો બસ એક જ જવાબ આપે છે મને કે લાઇટ ફોલ્ટમાં છે. પછી મેં
ને સાહેબ, જ્યારે બી વરસાદ પડે છે ને તો આ પ્રોબ્લેમ આવે જ છે સાહેબ. જ્યારે બી ચાર છાંટા પડ્યા નહીં કે અમારા વિસ્તારમાં લાઇટની સમસ્યા આવતી જાય છે.
કેટલા સમયથી અંદાજે?
સાહેબ, આ ચોમાસું ચાલુ થાય ને આ સમસ્યા ચાલુ થઈ જાય. હા, અમારી માંગ એ છે કે સાહેબ, આ લોકો સર્વિસ લાઇન કમ્પ્લીટ ચેક કરી અને કમ્પ્લીટ કરતા હોય અને અમને આ બાબતનું ખેદ ના થાય એ રીતના કામગીરી કરતા હોય તો અમને કોઈ વાંધો નથી.
શું માંગણી છે તમારી?
અને અમને નિરાકરણ આપે આ વસ્તુનું.
શું નામ આપનું?
ઇન્દ્રસિંહ સુભાષચંદ્ર પરમાર.
આપ કયા ગામના રહેવાસી?
સંત.
સંત વિસ્તાર. આ બાબતે બે વાક્યો આપ શું કહેશો?
હવે દેખો, સવારે 10 વાગ્યેથી લઈને 3 વાગે લગીને એક્ઝેક્ટ લાઇટ ગઈ હતી. વચ્ચે આવી ખાલી 5 મિનિટ માટે. અને આનું કારણ, આ જે 5 કલાક લાઇટ જવાનું કારણ બતાવ્યું હતું એ લોકો ઝાડ પડવાનું. હવે એ જ કારણ એઝ it is આ લોકો બતાવે. હમણાં સાંજે 7 વાગ્યાથી લઈને આ જે હમણાં લગીને જે લાઇટ ગઈ એનો માટે બી એ જ કારણ બતાવે કે ઝાડ પડ્યું. હવે આના માટે જવાબદાર વ્યક્તિ જે હોય, બરાબર, એ લોકોને ફાળવણી આપેલી છે મંગળવારની, કે જે મેન્ટેનન્સનું કામ હોય કે ઝાડ બાળ આ તે જે બી કંઈ જે વિરોધ હોય તો એનું એ લોકો મંગળવારના દરમિયાન લાઇટ કાપીને એનું કામ કરી દે, બરાબર, સમાધાન એનું કરી દે. તો હવે એની કામગીરી એ કરશે કે અમે કરીએ? એ જ કરશે, બરાબર. હવે એની માટે અમે રજૂઆત કરી, તો એ રજૂઆત જ્યારે કરી ત્યારે સામેવાળા વ્યક્તિને એવું કહેવું કે તમારી જે લાઈન છે, બરાબર, એવા વિસ્તારમાં છે કે એનામાં અવારનવાર આવી પ્રોબ્લેમ થવાની.
કોલ કરીએ તો કોલ
તો હવે એનું સોલ્યુશન એ લોકો કહી શકે ને, કેમ કે સેલરી બેઝ વ્યક્તિ બી એ જ લોકો છે, અમે થોડી કહી શકવાના એનું. તો આ સીધું નિરાકરણ આનું એ જ હોય કે ભાઈ તમે એને અંડરગ્રાઉન્ડ અથવા તો કાઢો અથવા તો એના ઉપર કેપ વાયર કાઢો, જે બી કંઈ હોય.
અને એમના ફોન પર ફોન કરીએ તો.
મારું નામ ભીલ વાગડિયા કમલેશ કુમાર અર્જનભાઈ છે. હું કુરેટા ગામથી આવું છું અને મારે બી બપોરનું લાઇટ નહોતું, તો મેં કમ્પ્લેન લખાવી ત્યાં. તો કમ્પ્લેન લખાવા છતાં બી લાઇટ આવી નથી. તો મેં સાંજે કોલ કરવાનો પ્રયત્ન કર્યો, પણ જેમનો જે ઓનલાઈન નંબર છે તે ઓનલાઈન નંબર લાગતો નહીં. તો ના લાગવાથી પછી મારે ચાલુ વરસાદમાં અત્યારે ઘરેથી આવવું પડે છે, પરિવાર અને ઘર છોડીને. જેમ કે તમને દિવસે બી રજૂઆત કરવા છતાં લાઇટ ના આવી, એટલા માટે રાત્રે અત્યારે પરિવાર છોડીને અત્યારે અહીં આવવું પડે છે. અને રસ્તામાં આવું અને મને કંઈ થઈ જાય તો આ જવાબદારી સરકાર લેશે? આ તો એમજીવીસીએલના કર્મચારીઓ લેશે? કેમ કે આવી રીતે કોઈ આવી શકે તેની જવાબદારી કોની? વારંવાર બી રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી.
શું આ બાબતે તમે કચેરીને લેખિતમાં કે મૌખિકમાં કંઈક રજૂઆત કરેલી છે?
હા, આટલું છતાં મેં ઓનલાઈન કમ્પ્લેન બી કરી છે, તો છતાં કંઈ થતું નહીં. તેના માટે મેં એક અરજી તૈયાર કરી છે, જે હું અત્યારે આપવાનો એ કરી છે, પણ અત્યારે કોઈ છે નહીં. તો એના માટે હવે અમારે કાલે ફરી આવવું પડશે. તો અત્યારે આટલું કરવા છતાં બી મારે કાલે ફરી આવવું પડશે.
શું માંગ છે તમારી?
અમારી માંગણી એવી છે કે જો સંતરામપુર સિટીમાં 24 કલાક લાઇટ મળી શકતું હોય તો ગામડામાં કેમ ના મળી શકે? કેમ કે સંતરામપુરના બી બિલ ભરે છે અને અમે બી ભરીએ છીએ, તો ન્યાય મળે તો સરખો મળવો જોઈએ.
આખો દિવસ આપવામાં આવે છે.
જેપી ડામોર.
જેપી ડામોર, આપનો હોદ્દો સર?
Electric assistant.
Sir, આ ઉપર શેની કામગીરી ચાલી રહી છે?
એ જમ્પરની ચાલે.
જમ્પરની. કયું ફીડર લાગ્યા?
એ ચિતવા જે જીવાય ચાલે. ચિતવા જે જીવાય.
ચિતવા જીવાય.
જે જીવાય.
તો આ લોકોની રજૂઆત આપની પાસે કોઈક આવેલી છે?
કેટલા વાગે?
કે સંતવાળાને તો કરી દીધી સાહેબ મારા.
કેટલા કેટલા?
કરી રીતે
હા, તો ક્યારે કર્યું?
હા, એમનું
જ્યારે અમારા માણસે તમને બતાવ્યું તો મંગળવારે તમે શું કરો
ઉભર ઉભર ઉભર, પેલા વાત કરી લેવા.
2
ઉભર ઉભર ઉભર,
છો?
મિનિટ ઉભો રહ્યું.
પેલા વાત કરી લેવા.
આ લોકોની સાહેબ આપની પાસે કોઈ રજૂઆત આવેલી છે?
રજૂઆત એવું નહીં કે અહીંયા કમ્પ્લેન આવી હતી અને ફીડર આખું જ ગયું હતું, આખું જ ગયું હતું.
જી. ફીડર ગયું.
કયા કારણસર ગયું હતું સાહેબ?
એ ઝાડ પડવાના લીધે ગયું.
તો ઝાડ કેમ તમે કાપ્યું ના મંગળવારે તમને જે મળે છે?
2 મિનિટ. ઝાડ કેટલા વાગે પડી ગયું સર? આપની પાસે કમ્પ્લેન કેટલા કેટલા વાગે આવી?
કમ્પ્લેન એટલે હું અહીંયા આવ્યો ને તો આમ કમ્પ્લેન લખાવા આવ્યા એટલે સંત બાજુનું ભાઈ ડીમ હેમ, એટલે હું અહીંયા કમ્પ્લેન પેલા ભાઈ લખતા હતા, કમ્પ્લેન લીધા વગર હું સ્થળ ઉપર તઈ જોવા માટે નીકળી ગયો.
હા, આપની ડ્યુટી નાઇટમાં છે કે દિવસમાં?
નાઇટની જોવા.
નાઇટની. કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીની?
7, અત્યારે 7થી સવારમાં 7 સુધી.
અને સાહેબ એક બીજી વસ્તુ,
7 વાગ્યા સુધી. ઝાડ કયા વિસ્તારમાં પડેલું? કયા વિસ્તારની વાત છે?
રાજાના બંગલાના અંદરની સાઈડ ડીપીને જોડે.
દીપીની જોડે.
હા,
તો આપને આ કમ્પ્લેન કોના આધારે મળી? તમને કોને જાણ કરી કે આ જગ્યા પર આવી સમસ્યા છે?
એટલે અહીંયા તે સામે એક ભાઈ એમ કીધું કે અહીંયા સામે ભડાકા થાય એમ, એટલે અમે જમ્પર જોઈ અને જમ્પર મારીને પછી તે જોવા ગયા તો ઝાડ બેસી ગયેલું હતું.
જોવાઈ ગયા. જી.
એટલે એ ઝાડ કાઢીને પછી ચાલુ કર્યું
ફોન મેં બી કર્યો હતો.
બરાબર.
પાવ.
સલમાનભાઈ, હવે એક બીજી વાત
અને
હા.
કે આ સવારે 10 વાગ્યાથી લઈને 3 વાગે લગીન બી લાઇટ ગઈ હતી,
એક બીજી વાત,
હમ
બરોબર? એ બી આ ઝાડ, એ આ જ ઝાડ પડવાના કારણે આજે સવારની વાત, 10 વાગ્યાથી લઈને 3 વાગે લગીન લાઇટ ગઈ
હમ
3 વાગે લાઈટ.
હતી. તો એ 5 કલાક તમે શું કર્યું? એ 5 કલાક કેમ લાઇટ ગઈ?
હું અત્યારે નાઇટમાં આવ્યો સાહેબ, બરાબર?
સારું તમે નાઇટમાં આવ્યા સાહેબ.
આવું દિવસનું મને
હમ
આ બી સવારની વાત, આજે
પૂછશો.
સર એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જ સવારની વાત, એ જ ઝાડ પડવાના, તઈને જ ઝાડ પડવાના કારણે.
બબલભાઈ, બબલભાઈ, તમે હમણાં આવ્યા ને રાતે. હવે હું એમ કહું છું કે તમારા એન્જિનિયર સાહેબ જેના જોડે અમારે વાત કરવાની હતી, તો તમારા એન્જિનિયર સાહેબ અમારા ફોનથી ફોન નથી ઉપાડતા. તો તમે હમણાં અમને અડધો કલાક પહેલાં તમારા ફોનથી ફોન પર વાત કરાઈ, તો મેં એમને એમ કીધું કે અમારા ફોનથી ફોન કરીએ તો કેમ તમારા સાહેબ વાત કરવા તૈયાર નથી?
આ તમે કીધું તો કરાય ને.
હવે દેખો, મારી જોડે કોલ ડિટેલ, મેં જેટલા ફોન કર્યા હતા ને સલમાનભાઈ,
એ એન્જિનિયર સાહેબ અમારા જોડે વાત કરવા માટે તૈયાર નથી.
જી.
આ બધી આજની કોલ ડિટેલ છે એમાં. એને પહેલાંની બી છે ને હમણાંની બી છે.
હા હા,
કેટલી વખત મેં ફોન કર્યો, શું છે કે લાઇટમાં લાઇન ફોલ્ટમાં છે એમ. આ લોકોને એવું કે થઈ જશે, થઈ જશે.
સવારે 5 કલાક કેમ લાઈટ ગઈ?
એટલે તમારે કેટલા સમયથી આ સમસ્યા છે?
જ્યારે એ જ એક જ ઝાડ પડવા માટે.
હા,
અમારે તો લગભગ આ ચોમાસું ચાલુ થાય ને આ સમસ્યા ચાલુ થઈ જાય.
કેટલા સમયથી તમારે સમસ્યા છે?
વચ્ચે અમારે ઉનાળામાં બી આ પ્રોબ્લેમ થયેલી, તો અઠવાડિયું 15 દિવસ અમે ધક્કા ખાધા હતા.
સંતવાળું થઈ ગયું નથી? આ લોકોને થઈ ગયું ને?
વચ્ચે બી કલાલ સાહેબને અમે ફોન કર્યો હતો, છતાં બી કલાલ સાહેબ અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા કે હા ભાઈ આમ છે ને તેમ છે, બસ ફરતા જવાબ આપે છે અમને. પછી પબ્લિક કોને પકડે?
બીજું કોઈ ફોલ્ટમાં નથી ગયું ને?
તમે જવાબદારી લઈને બેઠા, તમારે જવાબદારી લેવી જોઈએ ને.
તમે સર, હું એમ પૂછું છું તમને કે અમે આખો દિવસ મહેનત કરીએ છીએ અને રાતે આવીએ ઘરે 8 વાગ્યા પછી, અને જમવા બેસવાના ટાઈમે, નાહવાના ટાઈમે ને બધા ટાઈમે તમારા ત્યાંનું લાઈન અમારા ત્યાં બંધ થઈ જાય છે. અમારું કોઈ બિલ બાકી તમારા ત્યાં નથી, અમે એકદમ લાઈનથી ચાલીએ છીએ. પછી તમે અમને કેમ તકલીફ આપો છો સાહેબ?
આ પ્રોબ્લેમ બપોરની છે,
અને આ તમારા જીબીના ફોન પર અમે 3 મહિનાથી કોલ કરીએ છીએ, તમારા ફોન પર અમને કોઈ જવાબ મળતો નથી. આ લેન્ડલાઇન બંધ કેમ છે તમારા ફોનની સાહેબ?
લેન્ડલાઇન એક બી ચાલુ નથી.
અત્યારે તો બંધ જ છે.
અમે સાહેબ, અમે નાહીને આ બનિયાનમાં અમારે આવવાની શું જરૂર અહીંયા? અમને આટલી સુવિધા કેમ નથી આપતી તમારી કંપની સાહેબ?
8 રૂપિયા પર યુનિટ લે.
એક મિનિટ સાહેબ, તમારી કંપની અમને આટલી સુવિધા કેમ નથી આપતી? અમે પૂરેપૂરી રકમ ચૂકવીએ છીએ તમને, તમારા યુનિટ પ્રમાણે પૈસા આપીએ છીએ, પછી અમને આ સુવિધા કેમ નથી મળતી સાહેબ?
વરસાદને લીધે પ્રોબ્લેમ છે.
અચ્છા,
સાહેબ બે બે મિનિટ,
વરસાદના લીધે તમે દર મંગળવારે જે તમે લાઇનની સર્વિસ માટે જે એ રાખો છો, તો એ મંગળવારે તમે શું કરો છો કે તમને વરસાદ નડે છે સાહેબ? અને તમારા ઉપલા અધિકારીને કે જેને જે તે જીબીના કર્મચારી જે એન્જિનિયર સાહેબને અમે કોલ કરીએ છીએ તો અમને અવળા જવાબ મળે છે. તમારા સ્ટાફના ફોનથી ફોન પર વાત કરે છે, અમારા ફોનથી અમારા સાથે વાત કરતા નથી, અમારા પર્સનલ નંબરથી વાત કરતા નથી.
પર્સનલ નંબર વાત નહીં કરતા.
એનું કારણ શું છે સાહેબ?
એનું કારણ
બપોરની હેરાનગતિ છે સાહેબ આજે.
પણ સાહેબ આજે સવારથી લઈને
અત્યારે મારી વાત સાંભળો,
બે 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 મિનિટ, બે બે મિનિટ, બે મિનિટ, બે
હમણાં સુધી.
મારી વાત સાંભળો.
ઇરફાનભાઈ,
હા,
હું અત્યારે 10 વાગે આવ્યો છું.
2 મિનિટ વાર.
પણ સાહેબ તમે 10 વાગે,
હવે દિવસ દરમિયાન શું થયું છે તમે એ મને ખબર નથી.
પણ સાહેબ એ વસ્તુ છોડો, પણ અમે ઘરે બેઠા તમને કોલ કરીએ છીએ લેન્ડલાઇન પર 3 મહિનાથી છેલ્લે ફોન લાગતો નથી અમારો. જે તે અમારા કને અમારા કોલના અંદર ડિટેલ્સ છે અને તમારા સાહેબ અમને કહે છે કે આ ફોન ચાલુ છે.
આનો નંબર ડાયલ કરો.
હવે જે ડિટેલ્સ છે સાહેબ, આ બાજુ કેમેરા લાવશો કે કઈ કઈ તારીખથી કઈ કઈ તારીખ સુધીના કોલ છે, મને કોઈ રિસ્પોન્સ મળેલું નથી આના પર. અને આ એવું કહે છે કે રવિવારના હિસાબે ટેલિફોન એક્સચેન્જ બંધ હોવાના હિસાબે અમારો ફોન બંધ છે.
ઉભા રહો, ઉભા રહો, મારી જોડે બી નંબર છે.
હવે આ કઈ કઈ તારીખના છે?
તમે ઝૂમ કરીને જોઈ શકો છો સાહેબ.
અને બીજી વસ્તુ, તમે 10 વાગે આવ્યા તો તમે ચાર્જમાં શું લીધું?
હા
10.
ચાર્જમાં આયા.
હા.
હવે તમારો આ તમે જે આયા છે એ જ ચાર્જમાં લીધું કે તમારે પાવર
અને દિવસ દિવસ દરમિયાનનો કોઈ પ્રોબ્લેમ હોય તો તમને આપવામાં આવે છે કે નથી આપવામાં આવતો?
એ તો કીધું ને હમણાં જે ચીચવા ફીડર ફોલ્ટ લીધેલું છે એના માટે લીધેલા છે.
બબનભાઈ, હવે તમને શું તકલીફ છે તમે જ બહાર કરો. એક મિનિટ બબનભાઈ, તમે કહો.
હવે મારે એ વાત એ કે ભાઈ, જે પ્રોબ્લેમ હતી ઝાડ પડવાની.
બોલો બોલો.